મોઢું એ કઈક ક્યાં ગેલી બાંડી નથી થઈ ગઈ ને? હે ક્યાં? હા એ ફેર તો ખરી હો. શેમાં છા પાકો? વાહ ના રામબેના જો ખાલી માત્ર સુખી રાખે પણ કરવા પીનો કરવો નથી. એ સાવે સાવે મમ્મી. ફાઇનલી આપણે ડબ્બો આવી ગયો છે અડદમાં. આ પાથરા પી લે, અહીંયા નાખતો જવાનું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને આજના વ્લોગની અંદર છે ને ભાઈ અમારે અડદ કાઢવાનું છે, એટલે ડબ્બો આવે એમ ખબર હોય તો ખબર, ટ્રેક્ટરને પાછળ મોટું બધું ટ્રોલી ટૂંકમાં ભૂકર બધી ભરાઈ જાય અડદનું, એ ટાઈપનું મશીન આવે. અત્યારે જો અહીંયા બધી છોકરા રમાડે. આ છે મારી ભત્રીજી, આનું નામ છે હિરલ. આ એ છે મારી ભત્રીજી, આનું નામ છે હિનલ. આ બે બેનું છે. કાપુરી હેલો કાકુ, કે હો? હાલો તો અમે કામ ધંધે વર્ગી જાય અમે તો.
અમારે ઉરગવાન છે.
હમ ભેહું પાવાની છે કે ભેહું ની ભાઈ જોવું ના રહી તરહિયું ન નાખતા ભેહું માણા પેલી તેરી હારે પણ ભેહું તરહિયું ન રહેવું છે.
જવું પડે.
હાલો તો ભાઈ ટ્રેક્ટરમાં પેલા ટોલી જોડાવી છે, દાંતી છોડાવી નાખી, ટોલી જોડાવી રાખી. અત્યારે છે ને અમે ટોલી છે ને સાફ કરી, કારણ કે એમાં આપણે અડદ ભરવાના છે. તો કે અડદ આપણે ખાવાનું ન આપણે વેચવાના હોય, પણ છે ને ટૂંકમાં ચોખ્ખું દેવું ને એ એક આપણો ટૂંકમાં નિયમ છે કે કંઈ પણ વસ્તુ છે ને ભાઈ જેવી તેવી કરીને નહીં દેવાની. એટલે ટોલી પહેલાં આપણે છે ને ફોર મારીને સાફ કરી દઈએ, એટલે કે ધૂળ ઝીણા મોટી ધૂળ હોય ને નીકળી જાય. હવે આપણો ડબ્બો તો બહુ મોડો આવવાનો છે, અગિયાર વાગ્યા પછી. તો ખેતરમાં પાથરા ફેરવે ને મજૂર, ચાલો ત્યાં આટો મારતા આવીએ. આ પાથરા છે ને આ ક્યારામાં પડ્યા હતા, આ પાથરા આખા આમાં નાખી દીધા. એટલે હવે ટૂંકમાં ડબ્બો આવે ને સીધો સીધો આમાં હેલો છે ને બંને સાઈડ ચાર છે ક્યારે બે ત્રણ જણા છે ને બે ત્રણ સાઈડ બે બે ત્રણ જણા ટૂંકમાં હશે. એટલે છે ને ટૂંકમાં નાખવાનું ઉપાધિ. હવે ડબ્બો આવે પછી ચાલુ કરીએ પાછો બ્લોગ. ફાઇનલી આપણે ડબ્બો આવી ગયો છે અડદમાં. આ પાથરા પી લે, અહીંયા નાખતું જવાનું. હા હેલા ઉષા હોય યાર. હાલો ભાઈ પાથરા પીલે રાખીએ ભાઈ. એટલા અડદ કાઢી નાખ્યા. આમાં ઠેલો આવે છે ને મારો ટૂંકમાં બહાર પાલો હોય ને ઠેલો ભૂકો, તો અહીંયાથી દાંડીથી ઊંચું કરી દેવાનું. નો નીકળો ભૂકો. વાહ, હા સમજ આવ્યા કુછ? વાહ, આ તો દીવા દાંડી થયેલા રેડી. આગળ જવા દે ભાઈ નયન.
વાહ, માતાજી સુખી રાખે. કયો ડબ્બો? આની ડબ્બો કહેવાય. આ હું આ હું ભર્યું એટલે કાન જો. હાલો ભાઈ વર્ગી જાય પાછા કઈ નહીં. ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવો ને ભાઈ ઠાકોરની વાત છે. હવે અમારે એક માટી તો ભાઈ છે ને હાફરી ગયો, નથી દેખાતું. એ અહીંયા જો હાલે હાલે, હું રિપેરિંગ થાય. સાંજે બધા વંડી બેઠા. હવે ખાલી ચાર ચાર બાકી છે. હવે આ કરાય નહીં. ઉનાળામાં ભાઈ જાજુ બહુ છે ને ટૂંકમાં છોટવા ન જવાય.
વાવા વાવા ખોટું.
બરોબર વાવા. હા વાહ,
ખાંડી અડદ છે પછી વાપરે કોણ મમ્મી?
ચાર લાખના અડદ છે પછી તો વાવે જ નહીં. હે માત્ર સુખી રાખે પણ પરવા નથી નો કરવો નથી. એ સાવે સાવે મમ્મી
મારે બેનને જ ભરવું ને
બેરા બે ખેતર વાવવા જો અમારે વાવવા હોય તો, બાકી મહી આપણે પરવાથી રાજીનામું. માતાજી સુખી. તો ભાઈ આપણે એક ખેતરમાં અડદ નીકળી ગયા છે ને ત્રણ વીઘામાંથી, એટલે ત્રણ વીઘા હું પાંચ વીઘામાંથી છે ને સાડા ત્રણ ખાંડી જેવા અડદ થઈ ગયા. હજી કાલે આપણે બીજા ખેતરનો વારો છે અને ટોટલ આપણે છે ને હજી તો ઘણા ખેતરો બાકી છે, એટલે હવે કન્ટિન્યુ છે ને ભારી કામ આવશે. હાલો તમે ગાડીને લઈને એક ચક્કર મારતા આવી, ગામ ઢારા ફરતા આવીએ. વાહ વાહ લખીમાં કેરીઓને બાકી થપ્પો લઈને આવો તો અહીંયા બાકી
ખાઈ જાય નકર આમે બગડી જાય.
કેરીઓમાં ભાઈ ટણા છે ને. હાલો ભાઈ ઘડીક વાર નાસ્તો કરી લઈ કેરીઓનો. બે ત્રણ શેરું ખાવી આ રીતના જ ખાવે આપણે.
The next day.
બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને તો ટ્રેક્ટર આપણું થઈ ગયું છે તૈયાર. આપણે બીજી વાડીએ જવાનું છે અડદ ભરવા. હાલો તો અડદ ભરવા ભાગી. તમે બધા છે ને રસોઈ મસ્ત બનાવીને રાખજો. હા સાકા પકાવીશું ત્યાં બટકે બટકે ભોજન ભોજન તૈયાર રાખશું એકચ્યુઅલીમાં. રેડી? હે રેડી ને? હાલો તો ભાઈ આપણે છે ને બીજી વાડીએ જઈએ. કાલકથીમાં અડદ ભરતા આવીએ.
હા, હાલો હવે સારી લઈ જાય.
હાલો અમે જાય સીધા વાડીએ. વાડીએ પહોંચી ગયા છે ને હવે અડદ ભરવાના છે ટોલીમાં. એક ટ્રેક્ટર તો ભરીને મૂકી દીધું ઓલી સાઈડથી, આ બીજું ટ્રેક્ટર ભરી અને પહેલા ટ્રેક્ટરમાં તો યાદ જ ન હોય કે બ્લોગ બનાવવાનો છે, કામમાં જ વળી ગયા હતા. કામમાં કામે સોટી પડ્યા. હાલો તમે આ જાબરીઓ ભરી ભરી નાખી, આ ટ્રોલીમાં નાખવાની છે. હાલો તો ફટાફટ કામે વર્ગી જાય. ભાઈ બીજું ટ્રેક્ટર છે ને આપણું અડદનું અડધું ભરાઈ ગયું છે, એટલું ભર્યો. અને ત્રીજું પાછું ભરવાનું છે, તો એ ખાલી એટલા બાકી છે. અત્યારે ચા બને છે, લક્ષ્મીમાં ચા બનાવે. આ બધા બેઠા બેઠા જાય રામડા ખાય. કા કા ભૂપત કાકા શીશમાં ચા પાકો? વાહ ના રામડા જો ખાલી વીણી વીણી હાલવા દીધા બધા.
પેલા રોહ નાખ્યો ને હવે શા નાખો.
હા પેલા રસ પી લીધો, અમે ચા પીધો, રામડા ખાઉં બધી મિક્સ. હાલો તો ચા બને ત્યાં સુધી રાહ જોઈએ. ચા પાણી પીને પાછું કામ ચાલુ કરી દીધું છે ટ્રોલી ભરવાનું. એક ટ્રેક્ટર આપણે ભરીને કમ્પ્લીટ બાંધી દીધું છે ઉપર.
આ બે ટ્રેક્ટરના ત્રીજું ભરીએ તો કાંઈ અડદ બગડી ગયા એવું લાગે. આઠ દસ ક્યારે બગડી ગયા, બાકી વાંધો નહીં. આ બધે જો ખડ ઉગી ગયું, વરસાદ આવી ગયો એટલે. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. અડદ હારીને હજી એક ફેરો બાકી છે. લખી મારો જમવા બે ગયા, આપણે જમી લીધું.
સતી કઈ નહીં, ભગવાન થાય કે સાહેબ
હે હા હો, ઠંડી ચાય પીવાનું મન થાય એવી ગરમી છે, ભૂકા બોલાવી નાખે એવી ગરમી છે, તડકો જોઉં છે.
સાહેબ પીવાનું મન થાય.
હાલો ભાઈ, તો હવે ઘડીક વાર આરામ કરી લઈએ. છોકરાઓ, એ છોકરાઓ, એ ફોર એટલે
Apple.
A for apple, B for છોકરા હોશિયાર છે, ટેલેન્ટેડ છે, એન્જિનિયર કલેક્ટર બની જાઓ.
Apple. Ball.
એક આધું એક આધું બની જાય તો એ સારું છે હો. ભાઈ આરામ કરી લીધો છે ને, પપ્પા ને મમ્મી ને ત્રણ ચાર મજૂર હતા ને બધા પાછા અડદ ભરવા ગયા. ને અમારે અહીંયા છે ને ટૂંકમાં જે અડદ થયેલું હોય ને પાછું મશીન આવે ને ટૂંકમાં ડબ્બો, તો એ અમારે બે ભાઈઓ નાખવાનું છે, પણ હમણાં આવે તો જઈએ ને. અહીંયા જો ઠામ વાસણ હાલે છે એકચ્યુઅલીમાં. ક્યાં મોઢું એ કંઈક ક્યાં ગેલી બાંડી નથી થઈ ગઈ ને? હે ક્યાં?
ગાડી નથી.
હા એ છે તો ખરી હો. મને એમ કે બાંડી નથી થઈ ગઈ ને ક્યાં? બાંડી થઈ તો હું એમાંથી કે અમારે કંઈ થાય તો નહીં.
હા, હવે કામ થઈ હવે કામ થઈ
હં હાથ પગ કદાચ તૂટી જાય બૂટી જાય તો કે કદી સમજી ભાઈ આંખને વાર તો કંઈ ન થાય. હે હમણાં હે ને આ ઓલો કામ લંપી એવો પછી રાખ પેલું થઈ ગયું, રબડાઈ આવી ગઈ. લંપી એટલે અસબડા છે તમારે બે, એવું થયા કરે ભાઈ, બધીને થતા હોય.
બધી થઈ ગઈ. હા ને
હા હા નહીં પાપ પડે. હા હા નહીં.
હા ને.
એનું બેન મજામાં? તો સારું. વેકેશન ખુલો નવ તારીખ, ખબર છે કે? ખબર છે ને? તો અહીં નહીં મજા આવે. કંઈ વાંધો નહીં ભાઈ. હાલો તો છે ને કાંઈ મેં સોટી જઈએ ને. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.